આ શિકારી ગોતે શિકાર. જો ઉંદરડાના પાંજરામાં જો કે કંઈ છે નહીં, ખાલી ખાલી હમણાં રાખ્યું ને તો અહીંયા હેવાઈ થઈને બેઠી છે પણ ઉંદરડાની વાટ જોઈને. હાલે ખોલું. પછી બાપા જાય છે ઘડી કાંટો મારી આવે પછી પાછું
મહેમાનોને માનને દલ ભરી દીધા નહીં, મંદિર નહીં પણ મહાન હાસુ હરથિયો ભણાય એવું કરીએ કઈ.
એવું કંઈ કરીએ. હા, કાંઈ વાંધો, નિરાતે ટાઈમ લઈને આવો બીજું હું.
હા,
હા, ત્યાં આવજો. એ હા,
ગામ ગયા અને તરત ને ત્યાં સાધુ સાધુ આવ્યા લખ ચાર સતી રાણી, સાધુ આવ્યા લખ ચાર રે. ઘરમાં નો તાન જાડેજા, ઘરમાં નો તાયન.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો દોસ્તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારે આપણે આટા મારી હિવાડી અને તડકો જેવો તેવો છે ને બાકી પવન ઉડી ગયો છે એવું બધું છે. અને હાલે છે આગળ હવે થોડીક વાર પાસે ટાણું થાય પાછું ભેહું દોવાનું એવું બધું છે. અને ઓની પરથી ઘઉં વાળું ને બધું હવે તો જો કે કાલ તો હાર્વેસ્ટર હાલી ગયું એટલે કે હવે કે કામકાજ આગળ બીજું તો કંઈ છે નહીં. પણ ઓની કર આપણે ટમેટી વાવી અહીંયા આટો મારી લઈ પહેલાં અને ત્યાં ટાણું થઈ જાય. આમાં જો કે કંઈક છોડવા છે એ ઉગી ગયા છે ટમેટીના. આ બાજુ જો વાવી ગઈ ને એટલે એ ટમેટીના છોડવા ઉગી ગયા છે. અને ઓની પરથી આ લગભગ 7-8 વાવ્યા હતા ને એમાંથી 2 થી 3 જ ખાલી બર્યા, બાકી બધા છોડવા ઉગી ગયા કમ્પ્લીટ. એટલે અટાણે શું વાવેતર પાણી પાઈ દે ને એટલે રેડી, પછી ઉગી જાય, વાંધો ન આવે. એટલે એવું બધું છે ને. હાલો ઓની જો ભેં ફેરાફેર થઈ છે ને ભેહું દોવાનું ટાણું થતું આવે છે તો કરીએ આપણે ભેહું દોવાનું ચાલુ અને પછી કરશું દુહા બુહા એવું બધું ગાવા નહીં છે એ ગાહું. જો ભેહું મારી પાછળ દેખાય એક્ઝેક્ટ ફેરાફેર થઈ છે. જો માથા ઉલારે જો બાપુ, એટલે એવું બધું છે ને. હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની.
વીડિયો બનાવે છે.
હાલો ભાઈ, જો અહીંયા આજે મહેમાન આવ્યા હતા કારા બાપા. શું કે કારા બાપા, મોજમાં?
અરે હા, આનંદ આનંદ.
હાવ જલસા?
હા,
શું કે લગ્નમાં ગયા હતા?
લગ્નમાં ગયો તો લગ્નમાંથી આવેલો હું.
છે કે એવું છે, હવે ભાગવું છે
હવે ગોધમપુર ભાગી જાય બીજું.
<laughs> એવું છે?
હા, છોકરા આટો મારી બાપા પૈસા લાગીને ભાગ્યા છે.
હા છે કે એવું છે? હા, તે આવજો. બીજું શું કે પાછા ટાઈમ લઈને દુહા બુહા ગાવું આપણે,
દુવાન 15 દી કાર્યક્રમ રાખ્યા.
કાર્યક્રમ રાખ દે, બીજું શું હોય.
હા,
એલા ક્યાંથી ક્યાંથી આવ્યા?
રાચી બાપા જાય છે ઘડી કાંટો મારી આવે પછી પાછું
મહેમાનોને માનને દલ ભરી દીધા નહીં, મંદિર નહીં પણ મહાન હાસુ હરથિયો ભણાય એવું કરીએ કઈ.
એવું કંઈ કરીએ. હા, કાંઈ વાંધો, નિરાતે ટાઈમ લઈને આવો બીજું હું.
હા,
હા, ત્યાં આવજો. એ હા,
અને રોટલાનું કઈક.
તો બેઠા ત્યાં ઘડીક હવે જે અહીંયા છે લાકડા જેવું છે એની ઉપર અને આગળ ચાલુ થાય ધીરે ધીરે ભેહું બેહું દોવાનું. ભેહે જો માથા ઉલારે ઉલાર થઈ છે તો વાન ટાણું થાય એટલે પેલા એ કે જો જોઈ લીધો, જો કેમ બાકી <laughs> માથા ઉલારે છે એવું બધું છે. ને હવે આગળ ચા પાણી પીવાઈ ગયા છે, વહેલા પી લીધા છે. આગળ શરૂઆત કરી. હાલો તો કામકાજની નવની કરથી હું કંઈ બકાઈ વાઢવાની છે તો જોઈ લેવું, વાઢવાની થાય તો વાઢશું, બાકી બહુ કંઈ આમ જરૂર નથી. બપોર પહેલાં વઢાઈ ગઈ હતી એક ભારે, એટલે કારણ કે જરૂર છે નહીં. ને ભેને ક્યાંય હક નથી, આ વાય ફેરા ફેર થઈને માથા ઉલારે ઉલારે થાય. જો જો જો, એને મોડું થાય છે દોવાનું. <laughs> જો ને ફેરા ફેર થઈ આમથી આમ આમથી આમ, પછી માથા ઉલારે રાખે, હિંગડા ભરાવે ને કંઈક કરે. જો ને આમથી આમ આમથી જો, બહુ એને ઓલી છે તેવો માથા ભસાડે ને ભટકાડે ને કંઈક કરે. <laughs> ખબર પડી જાય કે ભેંસ દોવાનું. હું માથે એક ગીત ગાવું તમારે?
હા, ગાઈ નાખું.
ગાઈ નાખો હાલો.
યુગમણી ધરતીમાં સૂરજ રવે સડા રે, રવે સડી મારે કેતન ગંભીરે ડંકો માર્યો રે, કિયો રે દાદા વીરનો દાદલો રે, લે યોજને તાના નામ ગંભીર ડંકો માર્યો રે. બસ.
રેડી? ભેંસ તો જો, પણ આમ તો જો, આમ થઈ ફેરા ફેર થઈ છે,
યે ના પેટની ઈ હું
<laughs> ફેરા ફેર થઈ, ખીલા મારે
હવે
ફેરા ફેર. આમ તો જો, પણ એને મોડું થાય દોવાનું.
હા
<laughs>
નહીં, પણ ઘણી મોડું ખાવું.
હા, તો હાલો ભાઈ, ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે ને હવે દોઈ લઈએ છે ભેહું, કારણ કે હવે બીજું કામ તો નાણ કંઈ છે નહીં. ઘઉં બહું થઈ ગયું બધું, ભેહું બેહું દોવાનું હાલે. શું છે, ભેહું શીકું બીકું ખાય છે એમને?
હો, બીજું ખાય.
હા, હું કે હેની વાર્તા કરશું આજ?
કરી કોકનો અભિમાન, રૂપિયા વાળા બહુ અભિમાન કરતા હોય.
હા,
એની વાર્તા કરી કે ભાઈ અભિમાન કરો.
અભિમાન કરવામાં.
સમજ્યો?
હા
અભિમાન કરમાં ધડા, તારી કાયા રહેશે લટક.
હા, હમ,
ખાટલામાં પડી જાય પછી હારા વાર રહે નહીં.
હા.
અભિમાન કરીમાં આંધ્રા, તારી કાયા છે ને ઝાંઝરી થઈ જાય પછી કઈ કાંઈ આવશે નહીં, અને રૂપિયો બધો ઘરમાં જ પડ્યો રહે.
<laughs> હા,
લઈ નાખ્યું.
નંદરાજા હતા, નંદરાજા.
હમ.
એને એટલું નાણું વાલું હતું કે આખી દુનિયામાંથી ધરાર આ તે કરી નાણું બધું લઈ લીધું.
હમ.
પછી એની વિચાર કર્યો કે હજી નાણું ક્યાં હોય, કે માણસના મરેલ દાયટા હોય ને કબીરું નાણું હોય.
હા.
એ ઊંટિયા લઈને નીકળ્યા માણસ મોકલ્યા કે દમડે ઉઠ્યો ભાઈ, દમડે ઉઠ્યો, કોઈને લેવો હોય તો બોલો. ઓલા કે દમડો પણ હોવો જોઈએ ને, તો તમારા બાપાને ખબર ખોદે અમે દમડો મોઢા મૂક્યો હોય, એમાંથી રૂપિયા કાઢ્યા હતા.
છે. અહીંયા.
હા, નંદરાજાએ.
હા.
પછી શિકારે નીકળ્યા, ત્યાં મૃગલા ભાગ્યો વાંધો, પાણીમાં પડ્યો તો પાણી બે ભાગ દઈ દીધા, માગ થઈ ગયો પાણીમાં.
હમ.
હા, હું આ મૃગલાને પાણી માગ દઈ દીધો. જોશીને ચડાવ્યા કે ભાઈ આનું શું કારણ કે એવો મૃગલો હોય ને પાણી માગ દીધી. પછી મગડાને પકડી એને મોઢામાં હિંગડી કરી, સમજ્યા, હિંગડી વાળો હતો એ કાઢી અને પાણીમાં આવ્યા તો માગ દઈ દીધો પાણી.
હા.
એ કે હવે બરોબર થયું, આપણે નાનું છે ને સોરવાની બીક ન લાગે, બધું દરિયામાં નાખીએ. ચાલો જોઈના ગાડા ઉપલા દરિયાને કાંઠે નંદરાજા હારતા ગયા, ઓલા બધી દેતા ગયા, પાણી માગ દઈ ગયા, બધું નાણું દરિયા મૂકી આવ્યા.
હમ.
થોડુંક થાય આટો મારી આવે એટલે આ માદળીને આપણે હોને મઢાવી લઈએ, માદળીને હોને મઢાવી.
હા.
નંદરાજે કર્યું બીજું ઘર કે આ શું છે કે આપણે રૂપિયો છે ને દરિયામાં, એ આપણા હાથમાં હોય ને એટલે પાણી માગ દઈ દઈએ. તો તમે ખોવાઈ જાય તો શું કરવું?
છે.
કે એ વાત સાચી કે લાવો મારી પાસે હું હાંસું.
હમ.
આની હાંસવી.
આમનું આમનું કરી
પછી બા એકલી હતી, બેઠી જ નેવરી એટલે આમાં આવું શું છે, પાણી માગ દીધી એવું. ખોલી ખોલી તો હળી ગઈ હતી, રાખીને ઉડી ગઈ, ફૂંક મારી હતી, માદળી થઈ ગઈ ખાલી.
ઓહો.
નંદરાજે કે મારા પૈસા પાસે આટો મારવા જવું છે,
માદળી ખાલી
હા.
લાવો માદળી. કે માદળીમાં તો કંઈક હતું, ફૂંક મારી ઉડી ગયું. હે ત્યાં જેવો વહી ગયો, હજી દરિયામાં પડ્યું છે, હજી દરિયામાં પડ્યું છે નંદરાજા નાણાં.
<laughs> તે ભેગું કરી કરીને વહી ગયું, દરિયામાં પડ્યું રહ્યું.
હા, પછી એની પછી ભજન છે એનું કે ગાય ધૂતી ધન ભેગું કર્યું, ગાય ધૂતીને ધન ભેગું કર્યું, ભરી દીધા ભંડાર, ગાય ધૂતી ધન ભેગું કર્યું, માણાના મોઢામાંથી મહાણમાંથી કઢવા.
હા. હા. એને.
હા, અને દરિયામાં ગયા અને ભાઈ ગયા રેવડા મૂકતા નાણું નર્યું રાજા નંદનું તેદીનું કહેવાય ગયું છે.
ઠેક.
નાણું નોર્યું ભાઈ રહેવા દે, કઈ બોલો માણસ હોય તો કહેવત પડી કે નાણું નોર્યું રાજા નંદનું
હા. એટલે બધું એનું વયું ગયું, દરિયામાં ભેગું કરી કરીને જવા દીધું.
વહી ગયું, દરિયામાં પડ્યું છે.
વાહ ભાઈ વાહ, હાલો રેડી, વાર્તા રેડી. અભિમાન ન કરવું કા.
હા
અભિમાન ગમે એટલો પૈસો હોય તો અભિમાન ન કરવું.
હા,
હા હા.
જેસલે આખા કચ્છનું ભેગું કર્યું હતું, બારવટી હતો.
હા. હા.
અને તોરલ આવી એ કે હવે ખાવા પીવું ને રીતે વાપરો, સાધુ સંતોને ખવડાવી દો. પછી રૂપિયા ખૂટી ગયા, ઘરમાં કાંઈ ન રહ્યું. જેસલ ગામ ગયા અને તોરલને ત્યાં સાધુ સાધુ આવ્યા લખ ચાર સતી રાણી, સાધુ આવ્યા લખ ચાર રે.
ઘરમાં નો તાન જાડેજા, ઘરમાં નો તાયન રે. હાલા સધીરાને હાટ તોરલ દે, હાલા સધીરાને હાટ રે.
ભાઈ ભાઈ.
કે આપો મારા સાધુડા આવ્યા છે અને અન્ન જોઈ છે કે રાતે આવો તો અન્ન દઉં. એ કે હા, હું રાતે આવ્યો.
હમ હમ
અંગ અડાણે મૂક્યું તોરલે, અંગ અડાણે મૂક્યું. પોતાના સાધુ સંતોને જમાડવાનું પોતાના દેહની આ પાડી દીધી.
હમ
આની પાસે સત્તા હતી ભાઈ, સતી હતી. રાત પડી, સાંજે જેસલ આવી ગયા ઘીરે કે હાલો જેસલ, કે આપણે સદીરાની દુકાને જવું, સાધુડાને જમાડ્યા, અહીંયાથી રૂપિયા લાવી અને મારે જવાનું છે. કે તો મારા બજારમાં ગારા કિસર બહુ હતા, મારા ખંભે બેસી જાઓ. ત્યાં જઈને કીધું કે જેસલ બારણે ઉભા રહ્યા અને ઓલો જલની જાળી ભરી. બજારોમાં ગાળા કિસર જામ્યા, બજારોમાં ગાળા કિસર જામ્યા રે. હા, બજારમાં ગાળા કિસર જામ્યા તો પગ ધોવા નથી કહેતા. જેસલની બનાવી ઘોડલી સધીરા મેં જેસલની બનાવી ઘોડલી. કે મારે જલની જાળી હું કરું, જેસલમાં ઘોડે મારે ખંભે બેહાડી જેવા.
હમ
આ તો હમું જોઈ તો આખું શરીરનું હાઈટ કાં દેખાણા, આમ રોગ બધું આવે. સધીરો કે મને માં બચાય, હું તને પાય લાગુ, મને તાર.
હમ
તમે તૈરા ને અમને તારજો તોરલ દે, તમે તૈરા ને અમને તારજો. સધીરો હાથ બાટ બધું મૂકી અને જાડે જાણે તોરલને શરણે થઈ ગયો અને એની સેવા મીંડો કરવા સંતો સાધુની. એ સધીરો તોરલે ત્રણ તાર્યા સાધુ સાસટીઓને સધી જેસલ જગનો સોંડો પલમાં કીધો પી ત્રણને તાર્યા.
હા, ઈ હાસુ કશ નહીં. ભાઈ ભાઈ, હાલો રેડી. ત્રણ નર હા.
હા.
બીકણી છે તો નહીં ભાગે, નકર ભાગશે. ભાગતી જ નથી લાગતી. હાલે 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 હાલે. <laughs> નહીં, ક્યાં આમ જાતી છે?
મારી હવે ચાલતા
હે,
હું ખબર જ માગે ને. હા, બે 5 જાય જા.
ભાગશે? કયું ઉંદરડાનું?
5.
લે લે લે. ઓહો, આને તો પણ હાવ ઓલું ઉપડતું લાગે છે. હાલે.
વાગતા 5.
કા એવું થાય?
કઈ છે હોતે. બોલે મને તને કહું હોય છે કઈ તને
<laughs>
ભલે ભલે.
ભાગે હે પાછી. અલે અહીંયા મિની, આ બેહુ આઈ છે પાસે છે લાકડે. હાલે અહીંયા લે.
કા આ શિકારી ગોતે શિકાર. જો ઉંદરડાના પાંજરામાં જો કે કંઈ છે નહીં, ખાલી ખાલી હમણાં રાખ્યું ને તો અહીંયા હેવાઈ થઈને બેઠી છે. પણ ઉંદરડાની વાટ જોઈને. આલે ખોલું ખોલું, લે આલે અંદર જોઈ લે. એને ખબર પડી કે આમાં કાંઈ હે નહીં. હાલ આય જોઈ લે, જોઈ લે, જોઈ લે, એમાં કાંઈ નથી. હાલો બાકી હું તો પાંજરું લઈને જવા દઉં છું. હાલે હાલે હાલે. આમાં ઊંધ પકડી લીધો તો હવારે ઉંદરડો, હવારે પકડી લીધો તો ઉંદરડો, હવારે પકડી લીધો તો એમ. ભાઈ ભાઈ હાલે. તો વાડીએ કે કાંઈ આવ્યું છે આ ગીધ જેવું, જો સમડી જેવું, આ ખબર નહીં શું હોય, પણ આ કેવડું બધું હે બેઠું હે પંખી. તો એ કયું કયું બેઠું છે. આગળ ઉડીને થયું તો આમ તો પાંખું જોવો ને તો કેવડી મોટી હોય ને. જો ઉપર છે, આપણે જાય એની નજીક. જો જાય ઉડીને આમ જોઈ લ્યો કેવડું છે મોટું છબરું પંખ.
મને એવા સોણાયા કે મારી મને ગરતી રાતે, મને મોડી મોડી રાતે રે એવા સોણ લાયા.
ભાઈ ભાઈ
જમના કાંઠે જડ્યો હો નંદજીનો નાનડિયો, હો જમના કાંઠે જડ્યો હો નંદજીનો નાનડિયો, એ ગોકુળનો ગાવડિયો, હો ગોકુળનો ગાવડિયો, મારી મને મોડી મોડી રાતે એવા સોણલા આવે.
હમ હમ
મેં તો
તો ભાઈ ભેહું જોવો દોવાનો ટાઈમ થઈ ગયો. હાર્વેસ્ટર બાર્વેસ્ટર હાલી ગયું છે અને ભેહું દોવાય છે. અને થોડીક વારમાં જાગડી કામ પૂરું થઈ જાય અને પછી શીકું વીણવા જવું છું.
હા.
હે પછી જઈએ શીકું વીણવા.
હા.
તારા છે બાપા એક દોહો ગાઈ નાખે પછી આપણે જઈએ. હાલો રચે બાપા ગાઈ નાખો એક.
યાદ કરવા પહેલા યાદ કરી લો, મારે કાગળ રાખેલો.